તો ગુજરાતમાં darubandi ને લઈને રાજકીય નેતાઓ દ્વારા મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવતી હોય છે, પરંતુ દેશી દારૂનું વેચાણ છે તે ક્યાંક ને ક્યાંક ખૂણે ખાંચરે ગુજરાતમાં ચાલતું હોય છે ને વિદેશી દારૂની પણ ખેપ બુટલેગરો દ્વારા મારવામાં આવતી હોય છે. ત્યારે મહેસાણા જિલ્લાના vadnagar તાલુકાના પીપળજ ગામનો એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોએ darubandi ના ધજાગરા ઉડાવ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કોણ છે આ લોકો જે જાહેરમાં કહી રહ્યા છે કે અમારા બાપ દાદાનો ધંધો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. darubandi ની વાતો વચ્ચે darubandi ના ધજાગરા ઉડાવતી ઘટના મહેસાણા જિલ્લાના vadnagar તાલુકાના પીપળજ ગામમાંથી સામે આવી છે, જેમાં આ બુટલેગરોની હિંમત તો જુઓ કે તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમારા બાપ દાદાનો આ ધંધો છે ને તેઓ ઘણા સમયથી આ ધંધા સાથે સંકળાયેલા છે ને હવે તેમના દીકરાને આ ધંધામાં સેટ કરવા માટે તેઓ આ કામ કરી રહ્યો હોવાની વાત સામે આવી છે. તો ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે આટલી હિંમત આ લોકોમાં આવી ક્યાંથી? અવારનવાર પોલીસ દ્વારા રેડો કરવામાં આવતી હોય છે, બુટલેગરોને ઝડપીને જેલ હવાલે કરવામાં આવતો હોય છે, પરંતુ vadnagar તાલુકાના પીપળજ ગામની આ ઘટનાએ ફરી એકવાર ગુજરાતમાં darubandi ના લીરે લીરાના ધજાગરા ઉડાવ્યા છે. જોકે આ ઘટના બન્યા બાદ જે આ બુટલેગરોનો વિડીયો સામે આવ્યો છે તે વિડીયો જોઈ લો.
અમારા બાપ દાદાનો ધંધો તમારે જેમ ખેતી છે ને એમ અમારા બાપ દાદાનો ધંધો દારૂનો જ છે.
આ સાયલો રહ્યો પત્રકાર પૂછ્યો એને પોલીસ સ્ટેશનમાં ગાળો બોલી. આ સાયલો રહ્યો પત્રકાર એ મને દારૂ બહારથી લઈને પકડાઈ કેસ કર્યો.
અમાર કલાલ દારૂ જ વેચી છે,
હું તો તરત નીકળી જાઉં બહાર. પોલીસ તો
દારૂ વેચી છે એટલે અમે અમારા જીવનનો જ ધંધો દારૂ થયો. અમે છોકરાને ભણાઈને અમે શીખવાડ્યું નહીં કે તમે આ ધંધો કરો, પણ અમારે તો અમારું જીવન ચલાવવા માટે અમારે ધંધો કરવો જ પડે.
અમારા બાપ દાદાનો ધંધો જ કલાલનો.
છોકરા સેટ ના થાય તો હું મારે ધંધો કરવો પડે.
બીજા કેટલાય રસ્તા કમાવાના.
ના ના, પણ અમારા તારા ખેતી નહીં, તારે ખેતી છે, મારા આ દારૂ છે.
અમાર જો બાપ દાદાનો તમારે ખેતી છે, હવે તમે ખેતી મૂકીને બીજું
દારૂ પણ ગુજરાતમાં બંધ છે, ખબર છે ને તો?
કશું કશું નહીં, ગુજરાત લે તો બધું આ નશા બંધ, કશું કોઈ બંધ કર્યું? આખા વન બે તો લેરણ છે દારૂ વેચાય છે.
હમ હમ હમ.
આખા ગુજરાત કઈ જગ્યાએ બંધ છે બતાવ.
બરાબર. પણ આપણે શું કામ વેચવો પડે એમ?
તો એ vadnagar તાલુકા. હા, હું તો આજે આખા ગામમાં અહીંયા 10 10 અડ્ડા
તમે તો હાલ ખોટું કરી જ રહ્યા છો ને.
અમે નહીં વેચીએ એમ નહીં,
ચાલે છે, તને ખબર છે? વાઘરી તઈને કરીશ, તને ખબર છે?
બધા અમે જઈને આ કોઈ નહીં મળ્યો નથી અમને.
આ તો એ તું અંદર હું તો ના ઘૂસવા દઉં. મારે કામ મને
હા, એટલે તો પોલીસ બોલાવી તમે. ઓય મેક મારી અમારે દારૂની સુગંધ આવી.
દારૂ સદ મૂકે ચોખે, મારા પણ દારૂ છે 110%.
હા હા હા.
એ મળ્યો ના પડે, વેપાર તો કરીશ.
વેપાર તો કરે છે
એ અમને ખબર નહીં, એ અમને મેં કે નહીં આવી ના, તમે તો રૂબરૂ જ કીધું કે હું વેચું છું એટલે બોલાય પોલીસ.
અરે ગુજરાત મેં કે નહીં, બરોબર.
જેવી રીતે આ વિડીયોમાં જે શબ્દોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે ને જે નિડરતાથી વિડીયો બનાવવામાં આવી રહ્યો છે, તો સ્પષ્ટપણે આવું કહી શકાય છે કે આ બુટલેગરોને કોઈ પોલીસનો ડર રહ્યો જ નથી, એટલે તેઓ જાહેરમાં આ વિડીયો છે તે બનાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે darubandi ની વાતો વચ્ચે જોવાનું રહ્યું કે હવે vadnagar police દ્વારા આ મામલે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે, કેમ કે થોડાક સમય અગાઉ બોટાદ જિલ્લામાં લઠ્ઠાકાંડની ઘટના સામે આવી હતી, જેમાં 50થી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા.
ત્યારે અવારનવાર આ પ્રકારની ઘટના છે તે ના બને તેના માટે તંત્ર દ્વારા અને પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. દેશી દારૂની જે હાટડીઓ ચાલે છે તેમની સામે પગલાં પણ લેવામાં આવતા હોય છે, પરંતુ હાલ જે વિડીયો ઉત્તર ગુજરાતના મહેસાણામાંથી સામે આવ્યું છે તેણે ફરી એકવાર પોલીસ પ્રશાસનની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા છે અને પડકાર ફેંક્યા હોય તે પ્રકારની વાત ચર્ચાઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.